નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી. ડાંગ જિલ્લામાં ભ્રષ્ટાચાર વધવા લાગ્યા છે. ડાંગ જિલ્લાના મહાલ ઢોંગિયાંબા મેઇન રસ્તાથી લહાન કસાડ મોટી કસાડ તરફ જતા નવનિર્માણ ડામર રોડમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. ડાંગ જિલ્લામાં ઢોંગિયાંબા મેઇન રસ્તાથી લહાન કસાડમાં મોટી કસાડ તરફ જતા રસ્તામાં કામગીરીમાં ડામર છાંટ્યા વગર નિમ્ન કક્ષાના મટીરિયલનો ભરપૂર ઉપયોગ કરી કામગીરી હાથ ધરવામાં આવેલ છે. ડામર રસ્તાની કામગીરીમાં સરકારી કર્મચારીઓ કોઈ હાજર રહી શક્યા નથી કે નથી કોન્ટ્રાક્ટરના કોઈ માણસો પણ કામગીરીમાં હાજર રહ્યા, તો શું આ વિભાગના અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી કામગીરી ચાલતી હોય તેમ લાગી રહ્યું છે. તો શું ડાંગ જિલ્લાના વિકાસના પંથે ગણી શકાય છે કે ભ્રષ્ટાચારનો રોપ જામી રહેલ હોય તેવો લાહન કાસાડ મોટી કસાડ તરફ જતા રસ્તાના કામગીરીમાં ભારે ભ્રષ્ટાચારનું નજરાણું દેખાઈ આવે છે. એવી કામગીરીમાં ડાંગ જિલ્લા વિકાસ અધિકારી જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો એથી પણ વધુ ભ્રષ્ટાચાર બહાર આવશે, એમાં કોઈ બેમત નથી. Reporter Ramesh Mahala, Tahelka news, Dang.